તો વડોદરાની અંજના હોસ્પિટલ સરકારની રડારમાં છે. રાજ્ય સરકારના આરોગ્ય વિભાગે આપ્યા છે તપાસના આદેશ. ડોક્ટર મલ્લિકા ખન્નાએ સ્ટિંગનો વિડીયો સામે આવ્યો. હોસ્પિટલના મેડિકલ ઓફિસર ભરત પરમારનું નિવેદન સામે આવ્યું છે. ગંભીર દર્દીને આઈસીયુમાં દાખલ કરી આપી રહી છે સારવાર. આ વિડીયો અંગે અમને કોઈ જાણકારી માહિતી મળી નથી. ટ્રીટિંગ ડોક્ટર ક્યારે આવા આવું ના કરી શકે. જો બોલ્યા હોય તો તપાસનો વિષય બને. વડોદરામાં આ બાબતને લઈને ચકચાર મચી છે. ખ્યાતિ હોસ્પિટલ બાદ હવે અંજના હોસ્પિટલ પણ ચર્ચામાં આવી છે. રાજ્ય સરકારના આરોગ્ય વિભાગે તપાસના આદેશ આપ્યા છે. તપાસ બાદ ખરી હકીકતો સામે આવશે.
દિવસ આઈસીયુ છે, આ પછી આઈસીયુ વિધાઉટ વેન્ટિલેટર અને પછી routine ward eighteen hundred, thirty six hundred and forty five hundred.
અને આ ખાલી તમે જે બિલ મૂક્યું એ બંને કમ્બાઈન
ત્યાંથી સર પચાસ બીપી સાથે પેશન્ટ આવે એસએસજી માં ટ્રીટમેન્ટ લઈને અને શ્વાસ ચડતું હોય તો તમે એને જનરલ વોર્ડમાં મૂકો અને જનરલ વોર્ડમાં મૂકવાનું
અમે નથી કહેતા, ડોક્ટર મલ્લિકા પોતે કહી રહ્યા છે,
ડોક્ટર મલ્લિકા એવું કહે જ નહીં, કેમ કે ડોક્ટર મલ્લિકા બહુ જ વ્યવસ્થિત ડોક્ટર છે.
એમનો વિડીયો છે.
એ આવું ડોક્ટર નથી કે ભાઈ કશું પણ બોલી નાખે કોઈને. અને તમે ટ્રીટમેન્ટ શીટ જોશો ને, આટલી બધી આ
તો આ તો એક વાત થઈ. બીજું જ એક વાત છે, તો આ રાજેન્દ્ર ભટ્ટની વાત થઈ. વાઘોડિયાના વિનોદભાઈ સોલંકી છે, એમની લીવરની સારવાર માટે સિત્તેર હજારનો ખર્ચ કરીને એક લાખ દસ હજાર રૂપિયા હોસ્પિટલ લેવામાં આવ્યા અને દર્દી બે દિવસ પછી મૃત્યુ પામ્યા. એમ છતાં પણ દર્દીના સગાઓ પાસેથી બીજા પાંચ લાખ રૂપિયા જે માંગવામાં આવ્યા અને ચેક પણ લઈ લેવામાં આવ્યો, એ બાબતે આપ શું?
રેટ ચાલુ કરાય.
બને જ નહીં. તમે લઈ
દર્દી પોતે, દર્દીના સગા પોતે
દર્દી પોતે કહી રહ્યા છે,
હા હા
સામે આવ્યા છે
સામે આવ્યા છે.
તો લઈ આવો.
અને
પાંચ લાખ શું પાંચસો રૂપિયા પણ નહીં.
સાયકલ લઈ આવો.
તમે
દર્દીના સગા સામે આવ્યા છે અને હજુ પણ તેમને પ્રેશરાઇઝ કરવામાં આવે છે પૈસા આપી દેવા માટે.
હા, પણ એ સગાવાલા નહીં આવે એમને બોલાવી લેવા, કારણ કે એમનું જે
સગવાન બોલો
એમનું પોતાનું પોતાનું વિગત સામે આવ્યું છે.
એકચ્યુઅલ બિલ થયું હતું
શું?
तो लेप्रोटोमी और फिर वो कोलोन ट्यूब और वो सब डाला।
वो फिर સર્જન को પતા હોગા, because मैं મેડિસિન ડોક્ટર હું.
હા.
તો આયુષ્માનમાં જેટલી સારવાર થાય એ આયુ- આયુષ્માનમાં થાય, પણ આયુષ્માનમાં જે સારવાર થતી જ ના હોય એ તમારે પ્રાઇવેટમાં જવું પડે અથવા તો બીજા હોસ્પિટલમાં જવું પડે અથવા તો કેશમાં કરાવવું પડે અથવા તો મેડિક્લેમ હોવું જોઈએ.
કે આરોગ્ય અમલદારે હોસ્પિટલમાં અમને ચેકિંગ માટે મોકલેલા હતા. એના રિપોર્ટને બધું આજે સબમિટ કરવાના છે ઉપરી અધિકારીને અને રાજ્ય સરકારને. જે ડિટેલ્સ છે તે બધી તમને ત્યાંથી માહિતી મળી જશે. અહીંયા આગળ એક માત્ર આઈસીયુ મેડિસિન આઈસીયુની ફેસિલિટી આઈસીયુમાંની હોવાથી અહીંયા આગળ બધા એડમિટ થઈ રહ્યા છે એવું કેવું છે. અમે ડિટેલ્સ બધી લીધી છે અને તપાસ કરી રહ્યા છે. મારે આઈસીયુમાં પેશન્ટ એડમિટ છે, એની ડિટેલ્સને બધી અમે અહીંયા આગળ કલેક્ટ કરેલી છે અને ચેક કરી રહ્યા છે, ખરેખર એમની જરૂર છે કે નહીં, એની બધી માહિતી તમને મળી જશે.
આઠ દિવસ આઈસીયુ છે, આ પછી આઈસીયુ વિધાઉટ વેન્ટિલેટર અને પછી રૂટીન વોર્ડ.